વડોદરામાં ગત બુધવારથી વરસેલા અનરાધાર વરસાદે શહેરમાં ભારે નુકસાન પહોંચાડ્યું છે. વડોદરાના વુડા સર્કલ પાસે અંદાજે આઠ ફૂટ ઊંડો અને ત્રીસ ફૂટ જેટલો પહોળો ભૂવો પડ્યો છે. વરસાદે વિરામ લીધે ઘણા કલાકો થયા છતાં હજુ પણ કોર્પોરેશને આ ભૂવો પૂરવાની કોઈ કામગીરી કરી નથી. ત્યારે જો શહેરમાં વધુ વરસાદ વરસે તો આ ભૂવો હજુ પણ મોટો થાય તો નવાઈ નહીં. ભૂવાની કામગીરી ઝડપથી થાય તે માટે એક સામાજિક કાર્યકર કમલેશ પરમારે ખાડામાં ઉતરીને ચૂંદડી, અગરબત્તી અને શ્રીફળ વધેરીને સત્તાધીશોને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
ભૂવો જે કહેવાય છે કે વડોદરા શહેરમાં સૌથી મોટો ભૂવો પડ્યો છે, છતાં પણ જે કહેવાય કે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે અધિકારીઓ આજ દિન સુધીમાં અહીંયા ગાડી કોઈ પણ જાતની કામગીરી શરૂઆત નથી કરી, એટલે ખાસ કરીને તંત્ર ઘોર નિંદ્રામાં છે.
શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધુ અસરગ્રસ્ત હોવાથી અહીં પાણી ભરાવાની સમસ્યા વધુ સર્જાઈ હતી અને લોકો વિકટ પરિસ્થિતિમાં રહ્યા હતા. હાલમાં વરસાદ થંભી જતા પાણી તો ઓસરી ગયા છે, પરંતુ શહેરના રોડ રસ્તાની સ્થિતિ બિસ્માર જોવા મળી રહી છે. પાણીના નિકાલ માટે ખુલ્લી કરાયેલી ગટરોના ઢાંકણા હજુ ખુલ્લા છે. શહેરના મુખ્ય રોડની સ્થિતિ તો ખરાબ છે, પરંતુ શહેરના આંતરિક રોડ રસ્તાઓ અને સોસાયટી ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે.
વડોદરા શહેરમાં વરસેલા અનરાધાર વરસાદ બાદ શહેરની સ્થિતિ કફોડી થઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો સામે આવે છે, ત્યારે આ ભૂવાના દ્રશ્યો આપ જોઈ શકો છો. શહેરના વુડા સર્કલ પાસેનો આ ભૂવો છે અને અહીંયા જે ભૂવો છે તેની જે હાઇટ છે તે લગભગ આઠ ફૂટથી વધુ છે. સાથે જ આ ભૂવો જે પડ્યો છે તેની લંબાઈની વાત કરવામાં આવે તો લંબાઈ છે ત્રીસ ફૂટથી પણ વધુ લંબાઈ. હાલમાં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જેવી રીતે સમગ્ર વડોદરા શહેરમાં રોડ રસ્તાની જે સ્થિતિ છે ખૂબ જ દયનીય બની છે, ત્યારે કોર્પોરેશનનું તંત્ર ક્યારે જાગે છે તે સૌથી મોટો સવાલ છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.